નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. છેલ્લા 4 દિવસમાં વડોદરા શહેરમાં લગભગ 3 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. આ નજીવા વરસાદમાં પણ વડોદરા શહેરમાં ઠેર ઠેર વિસ્તારોમાં જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ હતી, જે બાદ વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા વડોદરા મહાનગરપાલિકાની કચેરીએ વિરોધ પ્રદર્શન કરાયું હતું.
પ્રજા મારી પરસેવાના રૂપિયાથી જે ટેક્સ ભરે છે ને, એના પૈસા લોકો તાકડ કરી રહ્યા છે, એના પૈસા લોકો જલસા કરી રહ્યા છે. ત્યારે આ શીતલ મિસ્ત્રી એ પણ મગર જેવી જાડી ચામડી રહ્યા છે. મેં અગાઉ કીધું કે વિશ્વામિત્રી નદીના મગરોથી ખતરો નથી, પણ આ મગરથી વડોદરાને ખતરો છે એ સાબિત થઈ ગયું. અને ગયા વર્ષે પાણીમાં ડૂબાડીને ધરાયા નહીં, ત્યારે આ વખતે ફરી ડૂબાડતા, પણ એટલો વરસાદ ના પડ્યો.
વડોદરા કોંગ્રેસ શહેર પ્રમુખ ઋત્વિજ જોશીએ નકલી ચલણી નોટો અને મગર સાથે રાખીને વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો સામે મોરચો માંડ્યો હતો.
વિશ્વામિત્રી નદીના 1200 કરોડ કોણ ખાઈ ગયું? વડોદરાની પ્રજા પ્રશ્ન પૂછે છે કે પ્રજાના પરસેવાના રૂપિયા કોણ ખાઈ ગયું? કયો મગર ખાઈ ગયો? વિશ્વામિત્રી નદીમાં જે મગરો છે ને, એનાથી ખતરો નથી, પરંતુ અહીંયા કોર્પોરેશનમાં જે આ જાડી ચામડીના મગરો બેઠા છે એમનાથી વડોદરાને 100% ખતરો છે. ગયા વર્ષે આખું વડોદરા પાણીમાં ડૂબાડ્યું, એનાથી આમનું પેટ ના ભરાયું, એટલે ફરી આ વખતે પ્લાનિંગ કરેલું કે ડૂબાડી જ દેવાનું છે, પરંતુ ભગવાન અને કુદરત વડોદરાની જોડે છે એટલે વરસાદ એટલો ના પડ્યો. પરંતુ જો વિશ્વામિત્રી નદીમાં 1200 કરોડનો ખર્ચો કર્યો હોય ઊંડીને પહોળી કરવાના નામે, તો વિશ્વામિત્રીનું સ્તર આટલું જલ્દી વધે નહીં. એનો મતલબ કે લાકડાને માટીની તો તમે ચોરી કરી, એમાં તો ડમ્પરો ડમ્પરો તમે તમારા મળતિયાઓને મોકલ્યા માટીના અને લાકડાના, પરંતુ વિશ્વામિત્રી નદીના 1200 કરોડ નામે ભ્રષ્ટાચાર થયો છે. વડોદરાની પ્રજાના ટેક્સના રૂપિયા છે. કોંગ્રેસ પાર્ટીનો સવાલ છે કે આ 1200 કરોડનો હિસાબ આપો, તમે શું કામ કર્યું? વડોદરા શહેરના મેયર અને સ્ટેન્ડિંગના ચેરમેન બંને જણા પિક્ચરનું શૂટિંગ ચાલતું હતું એમ વિશ્વામિત્રી નદી પર છત્રી લઈને પહોંચી ગયા. અરે શરમ આવી જોઈએ. વડોદરાની પ્રજા પાણીમાં ગભરાઈ ગઈ હતી કે શું ફરી પૂર આવશે, ત્યારે આ લોકો બધા એસી કેબિનમાં બેઠા હતા. કોટેશ્વર ગામ પાણીમાં, કલાલી પાણીમાં, ઉંડેરા, બાજવા, કરોડિયા, જામવા બધું પાણીમાં. તો તમે 1200 કરોડનું કામ કર્યું હોય ને તો આ બધું પાણીમાં ના જાય, પરંતુ આ મગરો આ રૂપિયા ખાઈ ગયા. આ ભ્રષ્ટાચારીઓના પેટ નથી ભરાયા. ગયા વર્ષે પાણીમાં ડૂબાડ્યું, એક વર્ષ પછી વડોદરાની પ્રજા પૂછે છે આ બીજેપીના નેતાઓને, પેલા બોલકના સાંસદ હેમાંગ જોશી કઈ ખોવાઈ ગયા? દિલ્હીમાં બાબા રામદેવ જોડે ફોટા પડાવો છો, કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી માટે તો બહુ બોલો છો, અહીંયા આવો ને. વડોદરાની પ્રજાને બીક હતી, પ્રજા પાણીમાં હતી, ત્યારે સાંસદ પોતાના આરોગ્યની ચિંતા કરે અને હેમાંગ જોશી જોડે ફોટો પડાયો કે ભાઈ મને આરોગ્યની ટિપ્સ આપો. અરે આખા વડોદરાનું આરોગ્ય બગાડ્યું તમે ભાજપ વાળા હોય. આ વડોદરા શહેરના 5 ધારાસભ્યો, આ બાળુભાઈ શુક્લા રાવપુરાના જે દંડક છે એ તો પોતે મેયર રહી ચૂક્યા છે, સાંસદ રહી ચૂક્યા છે. તમે શું કર્યું બાળુભાઈ?
અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, તમે શું કર્યું? સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા, તમે પણ વડોદરાના મેયર રહી ચૂક્યા, તમે શું કર્યું? માંજલપુરના ધારાસભ્ય યોગેશ કાકા, તમે સુરસાગરની વચ્ચે ભગવાન શિવની સુવર્ણજડિત મૂર્તિ મૂકી બહુ સારું કામ કર્યું, અમે રોજે દર્શન કરીએ છીએ. પણ કોટેશ્વર ગામ, આ નવનાથ મહાદેવનું એક મહાદેવ કોટેશ્વર મહાદેવ આખું પાણીમાં, ગયા વર્ષે પાણીમાં, આ વર્ષે પાણીમાં, તો અમે શું કર્યું? બરોડા સિટી વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલ, આ બધાના નામ એટલા માટે બોલું છું કારણ કે વડોદરાની પ્રજાને એમના નામ નથી ખબર. આ લોકોએ તો પેલા મોટા સાહેબ છે ને એમનો ચહેરો જોઈને વોટ આપી દીધા હતા. હવે આ બધા ખોવાઈ ગયા, ગાયબ. હવે બધા જાડી ચામડીના મગર થઈ ગયા અને માત્ર પૈસામાં રસ છે. તપાસ કરો આ લોકોની પ્રોપર્ટી કે ભાઈ કોર્પોરેટર અને ધારાસભ્ય નતા બન્યા એ પહેલા શું હતું ને આજે શું છે? આ ગાડી બંગલા આ કોના પૈસા તાકરદીનના, આ કોના બાપની દિવાળી? આ વડોદરાની પ્રજાના ટેક્સના રૂપિયા છે. આ કુદરત માફ નહીં કરે, વડોદરાની પ્રજા માફ નહીં કરે. અમે વડોદરાના મ્યુનિસિપલ કમિશનરનો ટાઈમ લીધો હતો. ટાઈમ મ્યુનિસિપલ કમિશનરે મને સમય આપ્યો છે. અમને આ મ્યુનિસિપલ કમિશનર નવા આવ્યા છે, અમે એમને કહેવા માંગીએ છીએ આપના માધ્યમથી કે તમે ભલે નવા છો, વડોદરાના મેયર પિંકીબેન સોની તો ગયા વર્ષે હતા, સ્ટેન્ડિંગના ચેરમેન શીતલ મિસ્ત્રી ગયા વર્ષે હતા, આ 5 ધારાસભ્યો હતા, સાંસદ હેમાંગ જોશી હતા. તો કમિશનર, અમારું લડાઈ તમારી જોડે નથી, પણ તમે આવી રીતે કોંગ્રેસ પાર્ટીને ટાઈમ આપીને તમે નહીં આવો, તમે મજબૂર કરી રહ્યા છો કે અમારે તમારી સામે આંદોલન કરવું પડશે. શું તમે પણ બીજેપીના નેતાઓ જોડે મળેલા છો? શું તમે પણ જાડી જાડીના મગર છો? જો તમે કોંગ્રેસ પાર્ટીને સમય આપ્યો છે, તમારે અહીં હાજર રહેવું જોઈએ. આ ખંભાથી તાળા, આ કમિશનરના એ ખંભાથી તાળા મારા બોલાય છે ભાઈ. અમને એક રાષ્ટ્રીય પ્રમુખ તરીકે મેં જવાબદારીપૂર્વક વાત કરી છે એમની જોડે. એમને મને કીધેલું કે 11:30 પછી આવી જજો. કેટલા વાગ્યા? 12:45 થઈ ગયો, હજુ કમિશનર નથી આવ્યા. અરે વડોદરા શહેરની ચિંતાથી તો 2 દિવસ કમિશનર પણ ગાયબ હતા એવું અમને ખબર પડી. એટલે આ બધા નાટકો બંધ કરો, ખાલી ખાલી ફોટા પડાવવાના અને ખાલી ખાલી જવાનું. વડોદરાની પ્રજા કંટાળીને થાકી ગઈ છે. પ્રજાએ માફ નહીં કરે અને કુદરતે માફ નહીં કરે.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, Vadodara.